હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ એક નવી રીતથી પાતળા મઠીયા. તો ચાલો આપણે શરૂ કરીએ. બે વાટકી આપણે અહીંયા મઠિયાનો લોટ લીધો છે, એ ચાળી લઈશું. તો આપણે બે વાટકી મઠિયાના લોટને લઈને ચાળી લઈશું. તો આ રીતે ગોટી હોય તો હાથેથી તોડી લેવાની છે અને આ રીતે ચાળી લેવાનો છે. તો બે વાટકી આપણે મઠિયાનો લોટ ચાળી લીધો છે. તો આપણે અહીંયા બે વાટકી મઠિયાનો લોટ લીધો છે અને આપણે અહીંયા એક વાટકી અડદનો લોટ લેવાનો છે. તો આપણે અહીંયા એક વાટકી અડદનો લોટ લીધો છે, એને પણ આપણે અહીંયા ચાળી લઈશું. તો લોટમાં આ રીતના તમે જોઈ શકો છો ગાંગડા હોય છે, એટલે આપણે લોટને હંમેશા ચાળીને જ લેવાનો છે. તો આ રીતે હાથની મદદથી આપણે ગાંગડાને બધા તોડી અને સરસ ચાળી લઈશું. તો આપણે લોટને અહીંયા ચાળી લીધો છે. હવે આપણે અહીંયા પાતળા મઠિયાનો સ્પેશિયલ મસાલો બનાવીશું. તો હવે આપણે અહીંયા જે વાટકીના માપે આપણે લોટ લીધો હતો એ વાટકીથી આપણે અહીંયા અડધું આપણે દૂધ લેવાનું છે. તો હવે આપણે અહીંયા એક વાટકીમાં દૂધ લઈ લઈશું. અડધી વાટકી દૂધ લીધું છે, તો દૂધ આપણે અહીંયા એક વાટકામાં લઈ લઈશું. તો આ મારું પાતળા મઠીયા બનાવવાનું પરફેક્ટ માપ છે. તો આ રીતે તમે એકવાર આ દિવાળી પર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે દૂધને સાઈડમાં રાખી લઈશું અને આપણે મઠિયામાં તીખાસ માટે આપણે અહીંયા લીલા મરચાં લીધા છે. ઘણા લોકો સૂકા મરચાંનો ઉપયોગ કરતા હોય છે, એ સૂકું મરચું જે દરેલું આવતું હોય છે વ્હાઈટ, એનો ઉપયોગ કરતા હોય છે, પણ આપણે અહીંયા લીલા મરચાંની અંદર આપણે મઠિયા બનાવવાના છે. તો એકદમ સ્વાદિષ્ટ અને એકદમ સરસ ટેસ્ટી બનશે. આપણે અહીંયા તીખાસ માટે આપણે અહીંયા 3 મરચાંને અહીંયા મેં ટુકડા કરી લીધેલા છે. તો આને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. મરચાં લીધા છે એને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તો આપણે અહીંયા મરચાં પીસીએ એ પહેલાં આપણે અહીંયા જે દૂધ રાખેલું છે એને આપણે ગેસ પર મૂકીને ગરમ થવા દઈશું. અહીંયા દૂધને ગરમ કરવા મૂક્યું છે ત્યાં સુધી આપણે અહીંયા મિક્સર જારમાં મરચાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે મરચાંને અહીંયા પીસી લીધા છે. તો આ મરચાં આપણે અહીંયા દૂધમાં એડ કરવાના છે, એટલે કે આપણે દૂધમાં નાખીશું. તો હવે આપણે અહીંયા જે મરચાં મિક્સર જારમાં પીસ્યા હતા એ અહીંયા દૂધમાં નાખી દઈશું અને દૂધને આપણે અહીંયા એક ઉભરો આવવા દઈશું. તો મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આપણું દૂધમાં ઉભરો આવે છે ત્યાં સુધી મેં અહીંયા 100 ગ્રામમાંથી ઓછી આપણે અહીંયા ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દૂધનો ઉભરો આવી ગયો છે. તો હવે આપણે અહીંયા ખાંડને નાખી દઈશું. બધું જ આપણે સારી રીતે અહીંયા મિક્સ કરી લઈશું. ખાંડ નાખી દીધી છે અને આપણે ગેસને બંધ કરી લઈશું અને આ રીતે હલાવીને ખાંડને ઓગાળી લઈશું. તો ગરમ છે એટલે ખાંડ ઓગળતા વાર નહીં લાગે.
તો આપણી ખાંડ અહીંયા ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા એક ખાંડણી લીધી છે. ખાંડણીની અંદર આપણે અહીંયા એક નાની ચમચી સફેદ તલ નાખીશું, એક ચમચી અજમો નાખીશું. અજમોને આપણે અહીંયા હાથેથી ક્રશ કરીને વાટી લઈશું. તો અજમો અને સફેદ તલને આપણે અહીંયા અધકચરું વાટી લઈશું. તો આપણું અહીંયા અજમો અને સફેદ તલને આપણે સરસ અહીંયા અધકચરા વાટી લીધા છે. તમે જોઈ શકો છો, આપણે આટલા જ અધકચરા વાટવાના છે. તો હવે આપણે અહીંયા દૂધને મરચાં અને ખાંડ સરસ આપણે અહીંયા ઓગળી ગયું ને સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને અહીંયા એક વાટકીમાં એક ગાળણીથી ગાળી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ઝીણી ગાળણી લેવાની છે, એનીથી આપણે અહીંયા ગાળી લઈશું અને આનાથી આપણે પાતળા મઠિયાનો લોટ બાંધીશું. તો દૂધ, ખાંડ અને મરચાંને આપણે અહીંયા સરસ આ રીતે ગાળણીથી ગાળી લઈશું. તો આ તમારે અહીંયા ઝીણી ગાળણીનો જ ઉપયોગ કરવાનો છે. આપણે મોટી ગાળણી તમેથી ગાળશો તો મરચાં અહીંયા દૂધમાં ગળાઈને આવી જશે, એટલે આ રીતે આપણે અહીંયા ગાળી લેવાનું છે. તો આપણે અહીંયા બધું સરસ ગાળી લીધું છે. તો હવે આપણે આનાથી લોટ બાંધીશું. તો હવે આપણે અહીંયા 2 ચપટી જેટલું મીઠું નાખીશું અને 1 ચપટી જેટલું આપણે અહીંયા બેકિંગ સોડા નાખીશું, એટલે કે ખાવાનો સોડા. તો આપણે એક જ ચપટી ખાવાનો સોડા નાખવાનો છે. વધારે નાખશું તો પાતળા મઠીયા તમે તળશો ત્યારે લાલ થઈ જશે. તો હવે આપણે એમાં અહીંયા સફેદ તલ અને અજમાને જે આપણે કચરો વાટ્યો છે એ આપણે અહીંયા લોટમાં લઈ લઈશું. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું મિક્સ કરી લીધું છે. દૂધ, લીલા મરચાં અને ખાંડનું જે પાણી બનાવ્યું છે એ થોડું થોડું ઉમેરતા જઈને આપણે લોટ બાંધી લઈશું. તો આ પાણીને આપણે ઠંડુ થાય ત્યારબાદ જ આપણે એનો લોટ બાંધવાનો છે. અને આપણે અહીંયા ભાખરી જેવો લોટ બાંધવાનો છે. આપણે અહીંયા ઢીલો નથી કરવાનો કે વધારે પડતો કઠણ પણ નથી બાંધવાનો. તો તમારો લોટ બાંધતા અહીંયા દૂધવાળું પાણી તમારું ખૂટે તો તમારે દૂધ જ લેવાનું છે, અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો.
તો તમે જોઈ શકો છો આપણે અહીંયા લોટને બાંધી લીધેલો છે. તો આ રીતે આપણે અહીંયા કઠણ લોટ બાંધવાનો છે, વધારે પડતો ઢીલો પણ નથી બાંધવાનો. તો હવે આપણે લોટને દસ્તા વડે આપણે અહીંયા 10થી 12 મિનિટ જેટલું આપણે અહીંયા એને કૂટી લઈશું. તો આપણે અહીંયા જેટલો સ્મૂથ આપણો લોટ થશે એટલા જ આપણે અહીંયા પોચા અને સ્વાદિષ્ટ આપણા પાતળા મઠીયા બનશે. તો આ રીતે દસ્તાની મદદથી આપણે અહીંયા 10થી 12 મિનિટ જેટલું આપણે અહીંયા કૂટવાનો છે. આ રીતે તમે લોટને કૂટશો તો એકદમ સ્મૂથ લોટ થઈ જશે આપણો. તો આપણે આ રીતે 10થી 12 મિનિટ જેટલો આપણે લોટને ટીપી લેવાનો છે. હવે આપણે લોટને અહીંયા ખેંચીને જોઈ લઈએ તો એકદમ અહીંયા સરસ ખેંચાશે. તો તમે જોઈ શકો છો આપણો લોટ અહીંયા સરસ એકદમ ખેંચાઈ રહ્યો છે. તો 2થી 3 મિનિટ અને પણ આ રીતે ખેંચી લેવાનો છે. તો એકદમ સ્મૂથ અને સરસ આપણા મઠીયા બનશે. તો મઠીયા માટે આપણો લોટ અહીંયા પરફેક્ટ છે. તો હવે આપણે લોટમાંથી બે ભાગ કરી લઈશું. તો લોટમાંથી આપણે અહીંયા બે ભાગ કરી દીધા છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે અહીંયા લોટના બે ભાગ કરી લેવાના છે. હવે આપણે અહીંયા લોટને પાટલા ઉપર રાખી લીધો છે. તો હવે આપણે બંને હાથની મદદથી આ રીતે આપણે એને રોલ કરી લઈશું. તો તમારા હાથે લોટ ચોંટતો હોય તો તમારે અહીંયા સહેજ હથેળીમાં તેલ બધે લગાવી અને આ રીતે રોલ તમે વાળી શકો છો, કારણ કે અહીંયા મઠિયાનો ને એનો લોટ છે એટલે થોડો ચીકાશવાળો રહેશે એટલે હાથે થોડો ચોંટશે. રોલ અહીંયા વાળી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાંથી લુવા કરીશું. તો આપણે અહીંયા એક ચપ્પુ લીધું છે, ચપ્પુની ધાર ઉપર આપણે અહીંયા સહેજ તેલ લગાવી લઈશું. તો આપણે જ્યારે લુવા કટ કરીએ ત્યારે લોટ ચપ્પાએ ચોંટી ના જાય, એટલે આંગળીની મદદથી આ રીતે આપણે અહીંયા તેલ લગાવી લઈશું. અને તમારે જે રીતે તમારે મોટા કરવા હોય કે નાના કરવા હોય એ રીતે તમારે લુવાને કટ કરી લેવાના છે. તો આ રીતના લુવા તમારે કરી લેવાના છે. તો બીજો પણ આપણે અહીંયા રોલ વાળી અને લુવાને આપણે કટ કરી લીધા છે. તો તમારે જે સાઇઝના તમારે મઠિયા કરવા હોય એ સાઇઝના તમારે અહીંયા લુવા કરવાના છે. તમારે નાના ફાવતા હોય તો નાના અને તમારે મોટા ફાવતા હોય તો મોટા, એ રીતે તમારે અહીંયા લુવાને એ માપથી કરવાના છે. તો હવે આપણે અહીંયા બધા જ લુવા અહીંયા એક વાસણમાં લઈ લીધા છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું તેલ નાખીને લુવા આપણે ગ્રીસ કરી લઈશું. તો આપણે અહીંયા થોડું તેલ નાખીને લુવા ઉપર લગાવી લઈશું, લુવા એકબીજાને ચોંટી ના જાય.
બધા જ લુવા પર આપણે અહીંયા તેલ લગાવી લીધેલું છે. તો આ રીતે આપણે અહીંયા લુવા ઉપર તેલ લગાવી લેવાનું છે, નહીં તો લુવા એકબીજા સાથે ચોંટી જશે. તો હવે આપણે એક લુવો લઈ અને આપણે અહીંયા પાતળું મઠિયું વણી લઈશું. મઠિયું વણવા માટે આપણે અહીંયા એક પાટલી લીધી છે. તો પાટલી ઉપર આપણે અહીંયા સહેજ તેલ લગાવી લેવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા એક લુવો મૂકીશું. તો આ રીતનો રાઉન્ડ શેપનો કરીને આપણે લુવો મૂકવાનો છે. તો હવે આપણે અહીંયા એક પ્લાસ્ટિક લીધું છે. પ્લાસ્ટિક ઉપર આપણે અહીંયા આ રીતે હાથેથી તેલ લગાવી લીધું છે. તેલવાળા ભાગ આપણે અહીંયા લુવા પર મૂકવાનો છે. ત્યારબાદ આપણે એને હળવા હાથે વણી લઈશું. તો આ રીતે આપણે પાટલી ફેરવતા જઈને આપણે અહીંયા મઠિયાને વણી લેવાનું છે. તો આપણે અહીંયા મઠિયું વણી લીધું છે. તો હવે આપણે ઉપરથી પ્લાસ્ટિક ઉખેડી લઈશું. અને તમારું પ્લાસ્ટિક આ રીતે ઉખડી જાય તો પણ તમે અહીંયા મઠિયું આ રીતે ધીરે રહીને ઉખેડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું મઠિયું અહીંયા સરસ ઉખડી ગયું છે. તો આ રીતે આપણે બધા જ મઠિયાને વણી લઈશું. બીજું આપણે અહીંયા મઠિયું વણી લઈશું. તો આ રીતે આપણે અહીંયા પ્લાસ્ટિક નથી ફેરવવાનું, આપણે પાટલાને ફેરવવાનું છે. તો આ રીતે હાથેથી પાટલો ફેરવી અને આપણે અહીંયા મઠિયાને વણી લેવાનું છે. તો લુવા ઉપર પ્લાસ્ટિક આપણે એટલા માટે મૂકવાનું છે કે આ રીતે આપણે પાતળું મઠિયું વણીએ ત્યારે વેલણ ઉપર લોટ ચોંટી ના જાય, ચીકણો હોવાથી લોટ વેલણ ઉપર ચોંટી જાય છે, એટલે આપણે લુવા ઉપર પ્લાસ્ટિક મૂકીને વણી લેવાનું છે મઠિયાને. તો આપણું મઠિયું અહીંયા વણાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણું મઠિયું અહીંયા વણાઈને તૈયાર. તો બધા જ પાતળા મઠિયા આ રીતે વણી લઈશું. તો મઠિયા વણ્યા પછી આપણે અહીંયા કોટન ઉપર મૂકી દીધા છે અને તમારી પાસે કોટન ના હોય તો તમે પ્લાસ્ટિક ઉપર પણ તમે મઠિયા વણીને મૂકી શકો છો. તો હવે આપણે તેલ મૂકીને મઠિયાને તળી લઈશું. તો પાતળા મઠિયા તળવા માટે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકેલું, તો તેલ આપણું ગરમ અહીંયા થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મઠિયાને તળી લઈશું. તો તમારા ઘરમાં લાલ ખાતા હોય તો તમારે લાલ થવા દેવાના, વ્હાઈટ ખાતા હોય તો તમારે અહીંયા મઠિયાને વ્હાઈટ થવા દેવાના. એ રીતે મઠિયાને તળી લેવાના. તો આપણું મઠિયું અહીંયા તળાઈ ગયું છે. તો મઠિયાને તળાતા વાર નથી લાગતી. તો આ રીતે આપણે બધા જ મઠિયા તળી લઈશું.
તો આપણે અહીંયા બધા જ પાતળા મઠીયા તળીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો હું તમને અહીંયા એક તોડીને બતાવી દઉં છું. તો એકદમ સોફ્ટ અને સરસ બન્યા છે. તો આ દિવાળી પર મારી આ રીતે તમે એકવાર ઘરે જરૂર બનાવજો અને આ મઠિયાને તમે સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમે વણી અને થોડા સુકાઈ જાય એટલે આપણે એને થપ્પી વાળીને તમે એરટાઈટ ડબ્બામાં મૂકી અને તમે 2 મહિના સુધી એને સ્ટોર કરીને ખાઈ શકો છો. પાતળા મઠીયા બનાવવાની રીત તમને કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.